Hello friend, welcome to WebSankul. Finally વિદ્યાર્થી મિત્રો, મારી સાથે છે એક બેન કે જેમણે તાજેતરની અંદર ફોરેસ્ટની એક્ઝામ ફાઇનલી પાસ આઉટ કરીને આપણા વેબ સંકુલના દ્વારે પહોંચ્યા છે. બેન, પહેલાં તો તમારા વિશે માહિતી જણાવો આપણા યુટ્યુબના વિદ્યાર્થી મિત્રોને.
મારું નામ પરમાર જસ્સી વિનોદભાઈ છે. હું બનાસકાંઠા ડીસાથી આવું છું અને અત્યારે હું કચ્છ ભુજમાં રહું છું. અને મેં યુટ્યુબના માધ્યમથી વેબસંકુલના બધા જ વિડીયો, વન સારથી સિરીઝ જોઈ અને જંગલ સારથી પણ મેં બે ત્રણ વાર જોઈ અને રિપીટ કરી અને અકરમ સર, પછી પંકજ સરનો બહુ જ આમ વિડીયો જોવાથી મને એનાથી બહુ ફાયદો થયો અને બહુ સપોર્ટ મળ્યો અને એનાથી મેં આ એક્ઝામ પાસ કરી છે.
સરસ, ખૂબ ખૂબ સરસ મેમ. ક્યાં તમે ક્યાંથી ફોર્મ ભર્યું હતું અને કેવી રીતની જર્ની રહી એ બધી માહિતી આપણા વિદ્યાર્થીઓને તમે કહો.
મેં આમ પહેલાં હું ગાંધીનગર રહેતી હતી ત્યારે મેં ફોર્મ ભર્યું હતું. પછી અમારું મારા હસબન્ડનું ટ્રાન્સફર ભુજ થઈ ગયું તો મેં ત્યાંથી ત્યાં કોઈ આવી એકેડમી નહોતી તો મેં ઘરે બેઠા વિડીયો જોઈને સ્ટાર્ટ કર્યું.
સરસ, ઓકે. ક્યાંથી ફોર્મ ક્યાંથી, મીન્સ આપણે કયા જિલ્લા?
હા, ફોર્મ મેં જૂનાગઢથી ભર્યું છે.
જુનાગઢ માટે.
હા,
ઓકે, ખૂબ સરસ. તો મેમ, ભૂતકાળની અંદર તમે આની પહેલાં કોઈ એવી તૈયારી કરેલી આના રિલેટેડ, એક્ઝામ રિલેટેડ કોઈ?
નહીં, એમાં એવું કે થોડી થોડી કરેલી અને પછી થોડો થોડો ગેપ આવી જતો એટલે મૂકી દેતી, પણ કન્ટિન્યુ નથી કરી. એમને CONSTABLEની કરી હતી પણ એમાં થયું નહીં, એટલે પછી મને એમ થયું કે હવે આ લાસ્ટ ચાન્સ છે, કેમ કે મારી એજ થોડી હતી અને મારું ગેપ સ્ટડીમાં સાત વર્ષનો ગેપ હતો.
સ્ટડીમાં સાત વર્ષનો ગેપ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ એક જાણવા જેવું છે કે સ્ટડીમાં આટલો મોટો ગેપ અને ફાઇનલી એ ગેપને પાર પાડીને એક ફોરેસ્ટની એક્ઝામને ક્રેક કરી છે. છેલ્લો સંદેશો શું આપવા માગશો?
છેલ્લો સંદેશો એ આપવા માગીશ કે જો હું આ સાત વર્ષની સ્ટડીનો ગેપ ને પ્લસ ઘરની જવાબદારી, કેમ કે હું મેરિડ છું એટલે મારે ઘરની જવાબદારી બી હોય અને લોકોના શબ્દો સાંભળી સાંભળીને સારા અને ખરાબ તો બી હું આગળ આવી છું અને તો તમે બી કરી શકો. અને મીન્સ કે જેવું કહેતા હોય ને કે મારી એજ થઈ ગઈ છે તો હું ના કરી શકું, મને કંઈક મારાથી મહેનત ના થાય, તો એ લોકો બી કરી શકે છે. અને લક, અમુક કહે છે ને કે તારા લક સારા છે એટલે કે તું કરી શકી, તો હું એવું કહીશ કે લક જેવું એક ટકો હોય પણ બીજી તો તમારી મહેનત હોય, એટલે તમારે મહેનત કરીને જ આગળ આવવું પડશે. અને
ખૂબ સરસ, ખૂબ સરસ.
Thank you.
Ma'am, આપણું પ્લેટફોર્મ તમને કઈ રીતે ઉપયોગી બન્યું વેબ સંકુલ, એના વિશે એક બે શબ્દો.
વેબ સંકુલ વેબ સંકુલના મીન્સ કે વન સારથી અને જંગલ સફારી સિરીઝ મને બહુ જ ફાયદો થયો અને તમારા જે વિજ્ઞાન અને કમ્પ્યુટરના વિડીયોથી મને બહુ જ મીન્સ કે એ લાસ્ટ લાસ્ટમાં જે હતું ને મસ્ત, એનાથી મને બહુ, હા હા, રિવિઝનના રૂપે એ બહુ સારી હતી, કેમ કે મોસ્ટલી બધું એમાંથી જ પૂછાયું છે, એટલે મને તો બહુ ફાયદો થયો છે.
ઓકે, છેલ્લે વન સારથીનો આપણે સિરીઝ બી કઈ રીતે રિવિઝનના રૂપે. ઓકે, ખૂબ સરસ.
હવે
અરે વાહ, સરસ મેમ, અમને બહુ ગમ્યું. ઓકે, સ્ટુડન્ટો ઘણા બધા પાસ આઉટ થતા હોય છે, યાદ બી રાખતા હોય, ઘણા સ્ટુડન્ટો અહીંયા સુધી બી પહોંચતા હોય. એક શિક્ષકને ખુશી એ જ હોઈ શકે મેમ, પ્લેટફોર્મને એ જ ખુશી હોઈ શકે કે અમે બી મહેનત કરાવતા હોઈએ, ભલે તમારી જ મહેનત છે, તમે જ મહેનત કરી છે, પણ એક કહેવાય ને કે એક ધક્કો જે લગાવ્યો છે એ બી અમે જ લગાવતા હોઈએ છીએ.
સાચી વાત છે.
તો ઓકે, ખૂબ ખૂબ ગમ્યું મેમ, અને એક વેબસંકુલ પરિવાર તરફથી તમને એક નાની એવી ગિફ્ટ પણ આપીએ છીએ અને જીવનની અંદર ખૂબ ખૂબ આગળ વધતા રહો આ આશા સાથે Akram Serasiya from Wankaner.
Thank you sir. Thank you.
Thank you. જય Hind, જય ભારત.
Thank you sir.